નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋત્વિક. મિત્રો, આપને ખ્યાલ જ છે, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ માત્ર રાજકોટ, ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં જળ સંચયના કાર્યો કરી રહી છે અને છેલ્લા 3 વર્ષથી તેમને 1310 કરતા પણ વધુ જળ સંચયના કાર્યો કર્યા છે. મિત્રો, પાણી એ ખૂબ જ એક મહત્વનું તત્વ છે. કહેવામાં આવી રહ્યું છે કે માત્ર જો વધારે કોઈ અમૃત સમાન હોય તો એ પાણી છે. કેમ કે જ્યારે કોઈ બાળકનો જન્મ થાય છે ત્યારથી લઈને કોઈ મૃત્યુ થતું હોય છે ત્યારે સૌથી પહેલા બાળક જન્મતી વખતે પાણી પીવે છે અને જ્યારે કોઈ પર્સનનું મૃત્યુ થાય છે ત્યારે પણ તેમને પાણી પીવડાવવામાં આવે છે. મિત્રો, આજકાલ પાણીની પ્રશ્ન ખૂબ જ વિકટ બનતો જઈ રહ્યો છે. તેમજ કહેવામાં આવી રહ્યું છે કે જો હવે કોઈ વિશ્વયુદ્ધ થશે તો એ પાણી ઉપર જ થશે. જો આપણે આગળ ધ્યાન નહીં દઈએ તો આ વિષય વધારે ને વધારે અઘરો બનતો જશે. તો આ વિષય ઉપર આપણે મહત્વનું ધ્યાન આપીએ અને પાણી બચાવીએ. મિત્રો, આજથી થોડા સમય પહેલા જ્યારે મુંબઈ અને સોરી દિલ્હી અને બેંગ્લોરમાં પાણીની કટોકટી જાહેર થઈ હતી ત્યારે વૃક્ષોને પાણી પીવડાવવા ઉપર પણ 5000નો દંડ કરવામાં આવ્યો હતો. તમે વિચારી શકો છો કે કેટલી વિકટ પરિસ્થિતિ થઈ છે. ત્યારે જો આપણે થોડુંક ધ્યાન આપ્યું હોત, થોડુંક પાણીનો સંગ્રહ કર્યો હોત તો આજે આ પરિસ્થિતિ આપણે ન જોઈ. હજી આપણી પાસે સમય છે, હજી સમય ગયો નથી. આપણે પાણીનો બચાવ કરવો જોઈએ. જ્યારથી વરસાદનું પાણી આવે છે અને આપણા નળમાં પાણી આવે છે ત્યાં સુધી આપણને પાણીનો મુદ્દો સમજાશે નહીં. પરંતુ આપણે ભારતીય નાગરિક તરીકે આપણે નૈતિક ફરજ શું છે અને ભારતીય નાગરિક તરીકે આપણે શું કરી શકીએ છીએ જાણીએ અને પાણી બચાવવું એ ખૂબ જ મહત્વનું કાર્ય છે અને સેવાના પરમાર્થનું કાર્ય છે. આપણે પોતાનાથી જ શરૂઆત કરવી જોશે. પોતે અત્યારે જો પાણી બચાવીશું તો ભવિષ્ય બચશે. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે પાણી એ અમૃત સમાન છે. જો પાણીનો બચાવ નહીં કરીએ તો ભવિષ્ય આપણા હાથમાંથી જતું રહેશે. ગુજરાતની વાત કરીએ, મેં વાત કરી કે સૌપ્રથમ આપણે શરૂઆત કરવી પડશે, તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સંપૂર્ણપણે નર્મદા ઉપર નિર્ભર છે અને નર્મદા એ મધ્યપ્રદેશમાં તેનું ઉદ્ગમ સ્થાન છે. જો કાલ સવારે કોઈ કારણોસર નર્મદાનું પાણી ગુજરાતમાં આવતું બંધ થઈ જાય તો આપણે ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં આવી શકીએ છીએ. તો આપણે પાણીનું મહત્વ સમજવું જ જોશે. મિત્રો, જ્યારથી આદિકાળમાં જે ઋષિમુનિઓ હતા ત્યારથી જ પાણીનો બચાવ કરવો એ ખૂબ જ મહત્વનું, તેઓ પોતે પણ મહત્વ આપતા હતા. અને ત્યારે ઋષિમુનિઓ કહેતા કે વૃક્ષો એ પાણીને બોલાવે છે. પણ અત્યારે આપણે જંગલો કાપતા જઈ રહ્યા છીએ, તેમજ કોન્ક્રીટના જંગલો ઊભા કરતા રહ્યા છીએ. ગામડાઓમાંથી વસ્તી શહેરીકરણ તરફ વળતી જઈ રહી છે. લોકો શહેરો તરફ આકર્ષે છે. શહેરોમાં ખૂબ જ સુખ સગવડતા છે, પણ આપણે તેની સાથે સાથે પ્રકૃતિ સાથે પણ કામ કરતું રહેવું જોઈએ છે. જેમ આપણને કુદરતે આપેલી અમૂલ્ય ચીજ વસ્તુ છે, તેમને અત્યારે આપણને તેની કિંમત નથી, એ ખૂબ જ અમૂલ્ય છે અને તેને બચાવવું જરૂરી છે. આપણા ગુજરાત રાજ્યના તેમજ મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આ વિષય ઉપર ખૂબ જ ચિંતિત છે અને અવારનવાર તેમની સ્પીચમાં પણ તેમનો ઉલ્લેખ કરતા રહે છે અને કરતા રહે છે. આ સાથે જ આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતી ઉપર વધારે પડતો ભાર આપી રહ્યા છે. કઈ રીતે તેમણે પ્રાકૃતિક ખેતી આગળ વધુ, ખેડૂતોને પણ તે ડાઉન ટુ અર્થ એટલે કે ખેડૂતોના ખેતરોમાં જઈ અને ત્યાં એમની સાથે વાતચીત કરે છે, તેમને પોતાનો જે એક્સપિરિયન્સ છે, પોતાનું જે જ્ઞાન છે તે પીરસતા રહે છે, તેમજ પાણીનો બચાવ કઈ રીતે કરવો તે પણ અવારનવાર કહેતા રહે છે. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે છેલ્લા ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યું છે, ત્યારે દિલીપભાઈ સખિયા અને તેમની ટીમ ખૂબ જ મહત્વના કાર્યો કરી રહી છે અને એક સમય અનુસાર તે વધુને વધુ કાર્ય આગળ વધતું જશે. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટે એમઓયુ કરેલા છે કે ચેકડેમ બનાવવા માટેના. માત્ર રાજકોટ ગુજરાત જ નહીં પણ સમગ્ર ભારતમાં આ પાણીનો સંચય આપણે આગળ વધારવાનો છે. તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અનેક ચેકડેમો બનાવવામાં આવે છે. તે માત્ર કહેવામાં આવે છે કે પાણીનું સાચું મહત્વ એક ખેડૂત અને એક મહિલા જ જાણી શકે છે. અત્યારે કમોસમી વરસાદના કારણે અમુક વાર ખેડૂતોનો પાક બગડતો હોય છે, તો જો કોઈ પાણીનો સ્ત્રોત એમની પાસે અવેલેબલ હોય છે તો તે ઉનાળામાં જ્યારે વરસાદ ન આવે ત્યારે પણ તે કાર્ય કરી પાણીનો ઉપયોગ કરી અને પાક ઉગાડી શકે છે. અને જગતનો તાત જ્યારે સુખી રહેશે, ત્યારે તે પાણી અવેલેબલ રહેશે તો આપણે પણ સુખી જ રહેશું. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ખૂબ જ સારું કાર્ય કરી રહી છે, તે આપણે પણ સમજવું જોશે અને આગળ ને આગળ તેની પ્રવૃત્તિ વધારે આગળ વધારવી જોશે. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અનેક મેળાવડા કરવામાં આવે છે કે લોકો તેમની માહિતી વધુને વધુ ફેલાય તેમના માટે અવારનવાર કોઈ કાર્યક્રમો કરવામાં આવતા રહે છે. તેવું જ એક કાર્ય આવતા મહિને એટલે કે ડિસેમ્બર 15, 16, 17ના રોજ જલકથાનું આયોજન કરવામાં આવે છે. જલકથા મિત્રો, મને જ્યાં સુધી ખબર છે ત્યારે ઇતિહાસનો સૌપ્રથમ વખત કોઈ જલ ઉપર કથા થઈ રહી છે. તો માત્ર આપણે બધા પણ આ જલકથામાં જોડાઈએ અને ખાલી કથામાં જોડાવું પૂરતું જ નહીં, કથાનું રસપાન કરવું જ નહીં, પરંતુ ભારતીય નાગરિક તરીકે આપણી નૈતિક ફરજ શું છે તે સમજીએ અને પાણી બચાવવું તે ઈશ્વરીયનું કાર્ય છે. પાણી બચાવીએ માત્ર આપણા માટે જ નહીં, આગળની પેઢી માટે બચાવીએ અને વધુને વધુ લોકોને આ વાત રજૂ કરીએ જેથી એ લોકો પાણીનો બચાવ કરીએ. તે જ રીતે જલકથાની તૈયારી પૂર્વે એક કાર્યક્રમનું આયોજન કરેલા છે, જે કાલે તારીખ 13/11/2025 ગુરુવારના રોજ અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ પેડક ખાતે કરેલું છે. તેમાં આપણા સેન્ટ્રલ મિનિસ્ટર એટલે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા પણ હાજર રહેવાના છે, તેમજ સાંસદ શ્રી રૂપાલા, સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા તેમજ અનેક મહાનુભાવો અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. આપ સૌને પણ અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. આ કાર્યમાં જોડાઈએ તેમજ આ કાર્યક્રમમાં જોડાઈએ અને અનેક લોકોને જોડાઈએ.
પણ આપણા સૌ પરિવાર મિત્રો અને સાથે જોડાવ અને આ કાર્યને વેગવંતુ આગળ વધાવો. મિત્રો, યાદ રાખજો, પાણી બચાવવું એ ખૂબ જ મહત્વનું કાર્ય છે, ઈશ્વરીય કાર્ય છે. વધુને વધુ પાણી બચાવીએ અને લોકોના સેવાર્થનું કાર્ય કરીએ. ફરી પાછા નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.